ત્યારથી 8થી 14 કે 15 જૂન વચ્ચે રાજ્યના ભાગમાં ચોમાસું આવી જવાની શક્યતા.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે ખેડૂત મિત્રો, આપણે 2024માં વરસાદી માહોલ કેવો જોવા મળશે તેના વિશે વિગતવાર માહિતી જોઈશું. જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો, હવે વિગતવાર માહિતી. તો હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલે આ વર્ષે વરસાદી માહોલ કેવો જોવા મળશે તેના વિશે કહ્યું. તે પ્રમાણે જોઈએ તો જૂન મહિનાની શરૂઆતથી જ તે સારો એવો વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તેમની આગાહી પ્રમાણે આ વર્ષે ક્યારેક ક્યારેક વરસાદ સાથે પવન પણ જોવા મળશે. એકી સાથે જો બે સિસ્ટમ સામસામી ટકરાય તો તેના ભાગરૂપે દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં મોટા મોટા મોજા ઉછળવાની સાથે જ તે પવનની ગતિ પણ વધશે તેવું આ વર્ષે ચોમાસામાં ક્યારેક ક્યારેક જોવા મળશે. તેમજ ખેડૂતો માટે એક સારા સમાચાર કહ્યા છે, કારણ કે શરૂઆતમાં જ્યારે ચોમાસું શરૂ થશે ત્યારથી જ તે વાવણી લાયક વરસાદ થઈ જશે, જેથી કરીને ખેડૂતો સારી એવી વાવણી શરૂઆતથી જ તે કરી શકશે. તેમજ આ વર્ષે વરસાદનું પ્રમાણ પણ સારું એવું જોવા મળશે. સિસ્ટમો પણ સમય સમય પ્રમાણે બનશે અને જેના કારણે વરસાદી માહોલ પણ સારો એવો બનશે તેવી પણ તેમને આગાહી કરી છે. તેમજ આ વર્ષે વરસાદી માહોલમાં કોઈ કોઈ વિસ્તારોમાં સારો એવો વરસાદ થતાં નદી નાળા છલકાય એવી પણ પૂરેપૂરી શરૂઆતમાં સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક શેર કરી દેજો.